જય દ્વારકાધીશ. ખાસ કરીને દ્વારકાધીશ મંદિરમાં અત્યારે યાત્રાળુઓની જે ભીડ છે એના વિશે વાત કરીએ તો લોકોને મિની વેકેશન જેવો માહોલ છે. સરકારી કર્મચારીઓની છુટ્ટીઓ પૂરી થતી હોય છે અને તદુપરાંત આ એક ઠંડીનો માહોલ છે જેમાં મુસાફરીની ખૂબ મજા આવતી હોય છે. તો છેલ્લા 15 દિવસ એટલે કે તારીખ 15 ડિસેમ્બરથી અત્યારે 31 ડિસેમ્બર સુધીમાં અંદાજે 8.5 લાખ લોકો છે એ ભગવાન દ્વારકાધીશ મંદિરના દર્શને આવેલ છે. આસપાસમાં બેટ દ્વારકા અને નાગેશ્વર પર મોટા તીર્થ આવેલા છે. તદુપરાંત શિવરાજપુર બીચ છે, ફરવાલાયક સ્થળ છે. અને હાલ એક નવો ટ્રેન્ડ જોવામાં આવ્યો છે કે લોકો એવું ઈચ્છે છે કે પહેલી તારીખે ભગવાન દ્વારકાધીશના દર્શન કરી અને નવા વર્ષની શરૂઆત કરવી. તો આ બધા શ્રદ્ધાના સ્થાન છે એ હાલ યાત્રાળુઓથી ખાસ એકદમ ભરેલા છે અને યાત્રાળુઓ છે એ પોતાની શ્રદ્ધાના દર્શન કરી અને અહીંથી નીકળે છે.